નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પુણે ખાતેની પશ્ચિમ ઝોનની ખંડપીઠે ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડને કચ્છના માંડવી તાલુકાના બાડા ગામે સોડા અને સોડિયમ બાયોકાર્બોનેટનું ઉત્પાદન કરવા માટે કેન્દ્ર સરકારે આપેલી પર્યાવરણીય મંજૂરીને પડકારતી અપીલને બહાલી આપી છે, જેમાં જીએચસીએલની અપીલને ફગાવી દેવાની માંગને નકારી અને કંપનીને કોઈપણ રાહત આપવાનો ઇનકાર કર્યો. જીએચસીએલ સામે થયેલી આવી અપીલ કરવાનો અરજદારને કોઈ હક જ નથી બનતો, તે માત્ર આ પ્રોજેક્ટને વિલંબિત કરવાના પ્રયાસરૂપ હોવાની રજૂઆત ફગાવી દીધી હતી.
કરી કે આ અરજીકર્તાઓ અમારું પ્રોડક્શન ડિલે કરાવવા માગે છે, પ્લાન્ટને મોડો કરાવવા માટે ષડયંત્ર કરી રહ્યા છે. ત્યારે અમે એની સામે દલીલો મૂકી, અમે અમારા કાગળો રજૂ કર્યા. કોર્ટે એ બધું જોઈ અને જીએચસીએલ કંપનીના ગાલ ઉપર એક સણસણતો તમાચો માર્યો અને એની અપીલને ફગાવી દેવામાં આવી.